જ પોલીસ ચોકી છે, સામે જ છે પોલીસ ચોકી.
ગાડીઓ પકડે છે માણસોની, ગરીબ માણસો આવે છે ને આ જો આ માલ છે.
લ્યો, આ જાઓ, આ જોઈ લ્યો. હજી બીજું ક્યાં છે માલ? બીજું માલ ક્યાં છે?
છેલ્લા કેટલાય સમયથી ગુજરાતમાં દારૂબંધીની ખૂબ વાતો થઈ રહી છે. ખુલ્લેઆમ દારૂ વેચાય એનો વિરોધ થાય, ધારાસભ્ય રસ્તા પર આવી અને એનો વિરોધ કરે, ધારાસભ્ય પોલીસ વડાને કહેવા જાય, આ બધું જ આપણે જોયું છે. આ બધા પછી પણ દારૂના અડ્ડા બંધ થયા તો પ્રશ્ન આપણી પાસે ના છે. અનેક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થાય કે જેમાં મહિલાઓ દારૂના અડ્ડે જાય અને પછી દારૂની પોટલીઓ બતાવીને એવું કહે કે જો ખુલ્લેઆમ આટલું દારૂ વેચાય છે. ઘણી બધી વાર એવા વિડીયોઝ પણ સામે આવે કે જેમાં મહિલા અને બુટલેગર ઝઘડતા હોય અને બુટલેગર એવું કહે કે તમને શું ફરક પડે છે અમે અહીંયા દારૂ વેચીએ. આટલી હિંમત એ લોકોમાં ક્યાંથી આવે છે એ પણ પ્રશ્ન હોય છે. ફરી એકવાર ગાંધીધામથી વીડિયો સામે આવ્યો છે. ગાંધીધામ પોલીસ સ્ટેશનનો જે હદનો વિસ્તાર છે ત્યાં જ દારૂના અડ્ડા ચાલે છે. થોડાક જ નજીક પોલીસ સ્ટેશન છે અને ખુલ્લેઆમ દારૂ વેચાતું હોય, મહિલાઓ ત્યાં જાય છે. મહિલાઓ એટલી આક્રોશિત છે, ત્યાં જઈને બધા થેલાઓ ઠલવી અને બતાવે છે કે જો ખુલ્લેઆમ આટલું દેશી દારૂ અહીંયા વેચાઈ રહ્યું છે. નજીકમાં જ પોલીસ સ્ટેશન છે અને છતાં પણ આવું થાય છે. થોડા સમય પહેલા કચ્છથી જ એવો વીડિયો સામે આવ્યો હતો જેમાં મહિલા હતા એ દારૂના અડ્ડે જનતા રેડ કરવા જાય છે અને પછી બુટલેગર સાથે એની માથાકૂટ થાય છે. એના પછી અનેક વીડિયો આવ્યા. હમણાં લવિંગજી ઠાકોર પણ ગામના લોકો સાથે ગયા હતા અને કમ્પ્લેન કરી હતી કે અહીંયા ખુલ્લેઆમ દારૂ વેચાય છે. ખુલ્લેઆમ દારૂ ક્યાં વેચાય છે બધાને ખબર છે. જ્યાં સુધી આવી જનતા રેડ ન થાય ત્યાં સુધી આપણી પાસે વીડિયો નથી, પણ આપણને કઈ જગ્યાએ કેટલો દારૂ, કયો દારૂ વેચાય છે બધી જ ખબર હોય છે. પણ એ પોલીસને ખબર હોવા છતાં પણ એ દારૂના અડ્ડાઓ બંધ કેમ નથી થતા એ મોટો પ્રશ્ન છે. અને જો બંધ થાય છે તો એ થોડા સમય માટે જ કેમ બંધ થાય છે અને પછી પાછા કેમ ચાલુ થઈ જાય છે? કોણ એ બુટલેગરોને પોષે છે અને કોણ એ બુટલેગરોને જ્યારે રેડ પડવાની હોય તો બુટલેગરને પહેલેથી ખબર હોય છે કે એમના ત્યાં રેડ પડવાની છે, તો એ લોકો સુધી આ બધી જ માહિતીઓ ક્યાંથી પહોંચે છે? એ કડીઓ, એ જે લૂ ફોલ્સ છે ત્યાં સુધી આપણે કેમ નથી પહોંચી શકતા એ આપણે જોવાનું છે. અત્યારે ગાંધીધામથી જે મહિલાઓના દ્રશ્ય સામે આવ્યા છે કે જેમાં એ ખૂબ આક્રોશિત થઈ અને દારૂના અડ્ડે પહોંચે છે, પછી શું થાય છે એના પર કરીએ નજર.
આ નથી
આગળ બાજુ જ પોલીસ ચોકી છે, સામે જ છે પોલીસ ચોકી.
ગાડીઓ પકડે છે માણસોની, ગરીબ માણસો આવે છે ને આ જો આ માલ છે.
લ્યો, આ જાઓ, આ જોઈ લ્યો. હજી બીજું ક્યાં છે માલ? બીજું માલ ક્યાં છે? इतना ही है। तेरा नाम क्या है? आसिम, किसका माल है तेरा? तू कहाँ बनाता है? झूठ नहीं बोल, झूठ नहीं बोल।
किसका माल है ये?
भट्टी कहाँ पर है तेरी? भट्टी कहाँ पर है? कहाँ पर माल बनाता है?
बिमला मासी का, बिमला मासी वहां पर रहती है शांति धाम में, उसका माल है ना।
बिमला मासी कौन है?
बैठ जा।
ए जुमा
बिमला मासी का कितना अड्डा है? हाँ तो बैठ जा, बैठ जा।
दो दिन ही।
આ બિમલાબેન જે છે પેલા ખોડિયાર નગરમાં રહેતા હતા, એનો ચિક્કાર મોટો છે ધંધો. ને આજે આ જોઈ લ્યો, તમે જોઈ શકો છો, આ જોઈ શકો છો તમે. આ જોવો, બાજુમાં જ પોલીસ સ્ટેશન, ટ્રાફિક પોલીસ છે, ત્યાં ઊભી છે ને એનાથી કેટલી દૂર છે. આ જોવો, આ જોઈ લ્યો, આ જોવો, દેશી વેચાય અહીંયા, દેશી.
આજ આજ ગાડી.
આ જોઈ લ્યો, અહીંયા ધંધા છે, ધંધા.
આ જનતા રેડ થઈ છે આજે.
લોકોને રહેવા માટે મકાન પાડી નાખ્યા છે, પણ ધંધા કરવા માટે કાંઈ નથી બંદોબસ્ત પોલીસને.
જનતા રેડ કરી છે. ધંધા કરવા માટે આ લોકોને છાવણી આપી છે.
બંધ કર.
માણસોને.
અત્યારે પીને બધે ગયા છે. આ જોઈ લો, આ લે, જોઈ લો, આ
આમાંય કઈ નથી ને. એના એના ઓલા મીવલા મશીન બોલાવો એને. ના, ના, એ ખબર પોલીસ પોતે બોલાવશે.
હા, બોલાવો એને.
હા, બોલાવ બોલા ના
પોલીસ.
પણ અહીંયા તમને ઠેક ઠેકાણે મળી જશે. એવા લોકોના લોહી વેચીને પીવીને લોકો બંગલાઓ બનાવીને બેઠા છે. આ કે ને અમે એવા છે, આ જોઈ લે.